હવે આપણે એ જાણવાનું છે કે આ ખુલવા બંધ થવાની પ્રક્રિયા કઈ રીતે થાય. હમણાં આગલા લેક્ચરમાં આપણે ચર્ચા કરી કે પાણી ભરાય, કોષ ફૂલે તો ખુલી જાય. તે પાણી ભરાય કેવી રીતે, એ કન્સેપ્ટ તમારે સમજવાનો છે. વાત એમાં એવી છે કે જો રક્ષક કોષમાં દ્રાવ્ય પદાર્થનું પ્રમાણ વધે, રક્ષક કોષમાં દ્રાવ્ય પદાર્થનું પ્રમાણ વધે, કેવી રીતે હમણાં ચર્ચા કરીએ છીએ. પણ ધારો કે કોઈ કારણસર રક્ષક કોષમાં દ્રાવ્ય પદાર્થનું પ્રમાણ વધી જાય છે, તો રક્ષક કોષમાં દ્રાવ્ય પદાર્થનું પ્રમાણ વધે એટલે નંબર એક, એની સાંદ્રતા વધે. નંબર બે, એનો આશ્રુતિ દાબ વધે. નંબર ત્રણ, એની જલક્ષમતા ઘટે. નંબર પાંચ, ડીપીડી વધે. રાઈટ? સાંદ્રતા વધે, આશ્રુત દાબ વધે, ડીપીડી વધે, જલક્ષમતા ઘટે. આપણે આ ચારેય નિયમો હમણાં બે લેક્ચર પહેલા જ ચર્ચા કરીને બેઠા હતા. રાઈટ? પાણી ઓછીથી વધુ સાંદ્રતા તરફ જાય, ઓછા આશ્રુત દાબથી વધુ આશ્રુત દાબ તરફ જાય, વધુ જલક્ષમતાથી ઓછી જલક્ષમતા તરફ જાય અને ઓછા ડીપીડીથી વધુ ડીપીડી તરફ જાય. ચારેય નિયમ તમે એપ્લાય કરો, ચારેય નિયમ શું બતાવે છે? પાણી કોષમાં પ્રવેશ કરે. ચાહે તમે ચારમાંથી ગમે તે નિયમ પ્રમાણે સમજાવો, પાણી રક્ષક કોષમાં પ્રવેશે માટે રક્ષક કોષ આસુન બને. બરાબર? આસુન પરિસ્થિતિમાં આવી જાય, આસુન દાબ વધે. હવે શું થવાનું? પાણી વધવાની સાથે બે મહત્વપૂર્ણ બાબતો કામ આવે. એક આ સ્થૂલિત દિવાલ અને બીજું એની અંદર રહેલા સેલ્યુલોઝના તંતુઓ. એમાં જે છે ને એક શબ્દ આઠમા ચેપ્ટરમાં, જો તમને યાદ હોય તો આઠમા ચેપ્ટરમાં આપણે એક શબ્દ આવતો હતો, if you remember, કોષરસ કંકાલ. બરાબર? આમાં પણ એની અંદર કોષરસ કંકાલ આપેલું જ છે. તમારી ટેક્સ્ટબુકમાં પેજ નંબર એકસો સિત્યાસી કાઢો, એની અંદર તમને આ શબ્દ આપેલો છે, સેલ્યુલોઝના સૂક્ષ્મ તંતુઓની અરીય ગોઠવણી. બરાબર? ડાયાગ્રામની બાજુનો ફકરો છે, એની એક્ઝેક્ટ ઉપરની લાઇનમાં છે. રાઈટ? આ રહ્યું, સેલ્યુલોઝમાં સૂક્ષ્મ તંતુની ગોઠવણી અરીય ક્રમથી છે. રાઈટ? જે સરળતાથી ખોલવામાં મદદ કરે છે. That is a clear one. Okay, હું અહીંયા લખું છું કૌંસમાં સેલ્યુલોઝના સૂક્ષ્મ તંતુની અરીય ગોઠવણી, રાઈટ? અચ્છા, હવે જેમ જેમ કોષમાં પાણી ભરાય એમ એમ કોષની પાતળી દિવાલ અને જાડી દિવાલ બંને ફૂલે. નાવ ક્વેશ્ચન, એક પ્રશ્ન મને ઘણા બાળકો દર વર્ષે પૂછે છે, તમે પૂછો એ પહેલા જ તમને સમજાવી દઉં. એમનો પ્રશ્ન એવો છે કે આ મારો ધારો કે રક્ષક કોષ છે, બરાબર? હવે આમાં પાણી ભરાય તો તમે એવું કહો છો કે કોષ આ પ્રમાણે ફૂલે, પણ મને મનમાં એમ થાય છે કે કોષ આમ ના ફૂલવો જોઈએ. વાત સાચી છે, પ્રશ્ન સાચો છે કે જો નોર્મલ કોષમાં પાણી ભરાય તો કોષ ગોળાકાર વર્તુળાકાર કેમ નથી થતો? કેમ એ આ પ્રકારનો અર્ધચંદ્રાકાર આકાર જ ધારણ કરે છે? કારણ કે એને એને જે આ જે દિવાલ છે ને એની એનું એરેન્જમેન્ટ જ એ રીતનું છે કે જ્યારે ફૂલે ત્યારે પોતાના મૂળભૂત આકારમાં આવે, ફૂલેલો ના હોય ત્યારે કોષ નોર્મલ લાગે. Now let me give an example. તમે ફુગ્ગો લેવા જાઓ ને તો ફુગ્ગો આમ પડ્યો હોય, હવે ફુગ્ગામાં હવા ભરો એટલે હવા ભરો એટલે ફુગ્ગાના આ જે રબર છે એ રબર કેવી રીતે સેટ કર્યું છે એ પ્રમાણે ક્યાં તો ફુગ્ગો વર્તુળાકાર થાય, ક્યાં તો જે આકારનો ફુગ્ગો હોય, ધારો કે દિલ આકારનો ફુગ્ગો બનાવ્યો હોય તો એવો આકાર ધારણ કરે, ડોરેમોન શેપનો ફુગ્ગો હોય તો ડોરેમોનનો આકાર ધારણ કરે, રાઈટ? છોટા ભીમનો ફુગ્ગો હોય તો છોટા ભીમનો આકાર ધારણ કરે. પહેલા તમને એવો આકાર એટલો બધો ક્લિયર નથી લાગતો, હવા ભર્યા બાદ એની દિવાલની ગોઠવણી સ્પષ્ટ થાય છે. એવું જ આની અંદર થાય છે, રાઈટ? જેવું આની અંદર પાણી ભરાશે એટલે તરત જ આ અર્ધચંદ્રાકાર આકારમાં ગોઠવાઈ જશે. ધ્યાન આપજો, બરાબર? જાડી દિવાલ ઓછો તણાવ અનુભવે, બરાબર? પાતળી દિવાલ વધુ તણાવ અનુભવે, રાઈટ? અને કોષ અર્ધચંદ્રાકાર આકારે ફૂલે, ને કેમ કે કોષ ફૂલે એટલે વાયુરંધ્ર ખુલી જાય, બરાબર? વચ્ચે જગ્યા થઈ ગઈ. હવે ઊંધું વિચારો, જો તેમાં દ્રાવ્ય પદાર્થ ઘટ્યા તો પાણી કોષમાંથી બહાર ગયું તો પાછો કોષ બંધ થઈ, વાયુરંધ્ર બંધ થઈ જાય. કોષ પોતાની આસુન પરિસ્થિતિ ગુમાવશે, વાયુરંધ્ર બંધ થઈ જશે. એટલે વાયુરંધ્ર ખુલવાની પ્રક્રિયા અને બંધ થવાની પ્રક્રિયા મેજરલી પાણી અને દ્રાવ્ય પદાર્થ પર ડિપેન્ડેબલ છે, right? Now there is a question, દ્રાવ્ય પદાર્થ આવ્યા ક્યાંથી?